ભળી જાય બધા મસાલા. આપણે kaju નાખવા, kaju બધા નાખ્યા.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ આપણા લોક જોતા હોય એ બધાય મજામાં જ હોય. તમારું બધાનું nayu family વ્લોગમાં સ્વાગત છે અને આપણે વળી પાછા આવી ગયા મસ્તીનો એક રેસિપીનો વીડિયો લઈને. આગળ બે વીડિયો બનાવ્યા હતા મસ્તીના રેસિપીના. તમે કોઈ રેસિપી બનાવીને ટ્રાય કરી તો કહેજો. એમાં અત્યારે પાછું મસ્તનું નવું શાક, એ પણ kaju અને સાથે ડ્રાયફ્રૂટ વાળું શાક, એ kaju ને gathiyaનું શાક સાથે ડ્રાયફ્રૂટ વાળું હોય તો તમને શાક દેખાડવાનું છે, કાંઈ ઘટે નહીં એવું. તો આપણે ટાઈમ ખોટી નથી કરવો, તો સીધા તમે આવી જાઓ સીધા રેસિપીમાં.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. તો આપણે આ નવી રેસીપી લઈને આવ્યા છે, kaju gathiyaનું શાક. આ મસાલા બધા તમને બતાવી દઉં શું શું આપણે એમાં નાખવાનું છે. gathiya, ચણાનો લોટ, ડુંગળી, મરચું, રાઈ, હિંગ, ધાણા જીરું, હળદર, મીઠું અને ટમેટાની ગ્રેવી, પછી લસણ, કોથમીર, લીલા મરચાં સમારેલા અને જીરું, આ kaju અને આ તેલ. આટલી વસ્તુ આપણે જોઈશે kaju gathiyaના શાક. હેલો, kaju gathiyaના શાકના મસાલા તમને બધા બતાવી દીધા. હવે આપણે ગેસ ચાલુ કરી તેલને ગરમ કરી લઈ, પછી વઘાર કરી. હાલો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તો આપણે એમાં જીરું નાખી, જીરું નાખ્યું, પછી હિંગ નાખવાની, પછી હિંગ. આપણું જીરું થોડુંક ફૂટી જાય પછી ડુંગળી નાખશું. હવે આપણે વઘાર માટે ડુંગળી નાખી. હાલો, એ ધીમા તાપે સડે તો આપણે થોડુંક આપણે એનો ગ્રેવી કરવાની છે. હાલો, આપણે હવે લસણ નાખ્યું, એમાં થોડીક મરચું નાખવાનું, થોડુંક મીઠું. આપણો મસાલો થઈ ગયો રેડી, બરાબર. હવે આપણે આમાં ધાણા જીરું નાખવાનું, પછી હળદર નાખવાની, પછી થોડોક ચણાનો લોટ નાખવાનો, 2 ચમચી જેટલો જ. હવે એની આપણે ગ્રેવી કરવાની, થોડુંક પાણી નાખવાનું. આપણી ડુંગળી સડી ગઈ છે, એમાં આપણે આ ગ્રેવી નાખી લઈએ.
હાલો.
હાલ આપણે ડુંગળી અને મસાલા પાકી ગયા છે. જો તેલ ઉપર બળબડિયા બળબડિયા બોલે. હવે આપણે ટમેટાની ગ્રેવી નાખવાની. આપણે ટમેટાની ગ્રેવી નાખી દીધી. પણ રસામાં ગરમ પાણી નાખવાનું, ઠંડુ નથી નાખવાનું, બરાબર? આપણે એમાં ગરમ પાણી નાખશું રસા માટે. હાલો, ગરમ પાણી નાખવાનું એટલે બધા મસાલાનો સ્વાદ એમના રહે. ઠંડુ ન નખાય, શાકનો મોજ બગડી જાય. થોડુંક ઉકળશે ને પછી આપણે એમાં kaju, પેલા હું kaju ધોઈ વાળું, કાજુને થોડાક ધોઈ નાખું. આપણે રસો ઉકળી ગયો છે, પછી આ kaju ધોઈ વાળ્યા, બરાબર? પાણી નિતારી વાળું બધું. kaju ધોઈને નાખીને એટલે થોડાક નરમ થઈ જાય ને, નરમ થઈ જાય ધોઈને નાખી એટલે આમાં હરખા ભળી જાય બધા મસાલા. આપણે kaju નાખશું આમાં. kaju બધા નાખ્યા, બરાબર? ધોઈને નાખીને તો આમ એકદમ આમ નરમ થઈ જાય. ઓલા ધોઈને તો કચકચ કચકચ થાય. હવે ઉપર આપણે થોડાક ધાણા નાખશું, સેજ ધાણા નાખશું થોડાક. હાલો, બધા મસાલા પાક્યા પછી આપણે kaju નાખ્યા. હાવ શાક રેડી થઈ ગયું આવ. પછી આપણે gathiya નાખવાના, કેમ કે જમવા બેવું છે, સર્વ કરી ત્યારે જ gathiya નાખવાના, તરત જ આપણે સર્વ થઈ જાય. હાલો, હવે આપણે gathiya નાખ્યા. આપણું kaju gathiya nu shaak હવે રેડી થઈ ગયું છે. તો આપણે ગેસ હાવ ધીમો કરી વાયરો, થઈ ગયું રેડી. એ ઢાંકી દઈ અને એક અડધો મિનિટ બસ. kaju gathiya nu shaak થઈ ગયું છે રેડી. તો તમે જોયું કે રીતના મેં બનાવ્યું છે, કારણ કે આમાં આપણે ડુંગળી સડી ગઈ પછી મસાલા બધા પાણીમાં ગ્રેવી શું કામ કરી કે બરી ન જાય, એનો સ્વાદ જળવાય રહે, એટલે આપણે પાણી નાખીને ગ્રેવી કરીને એમાં મસાલા નાખ્યા. કાજુને પણ ધોઈને જ નાખવાના, ધોઈને નહીં નાખો ને તો કડકચ કચકચ થાય, ઓલા નરમ એકદમ થઈ જાય, અસલ આમ નરમ મુલાયમ થઈ જાય, એટલે ખાવામાં મજા આવશે તમને, કચકચ નહીં થાય. અને પ્લસમાં કે gathiya તમારે જ્યારે તમે એમ કે આપણે સર્વ કરવાનું છે ત્યારે જ આપણે બનાવવાનું, અને ત્યારે એકદમ જ આપણે gathiya નાખીને પછી જ આપણે એને સર્વ કરી દેવાનું, બરાબર? એટલે મજા આવશે તમને ખાવામાં. થેપલા સાથે પણ ખવાય, રોટલી સાથે પણ ખવાય.
અને જેમ તમને ભાવે એની સાથે તમે તારે ખાઓ. હાલો મિત્રો, તો આપણું કાજુ ગાઠિયાનું શાક થઈ ગયું છે મસાલાથી ભરપૂર અને લચપચતું કાઠિયાવાડી શાક. તો તમે ખાઈજો અને પછી કહેજો કેવું થયું, અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ખાઈ લેજો, બચ્ચા પાલટી ભૂખી થઈ છે, બધાને બોલાવે.
તો મિત્રો, અમારું બધાયનું જો ખાવાનું મસ્તીનું શરૂ થઈ ગયું છે અને અમે બધા જો બે જઈશું જમવા. અને આપણે પણ જો આ કાજુ ગાઠિયાનું શાક એકદમ ટેસ્ટી ખાવાના હે, રોટલી સાથે ખાવાના હે અને આપણા રાઈસ પણ આમ પડ્યા છે. તો મિત્રો, હવે બધા એને બે જાય જમવા. અહીંયા બધા થઈ ગયા, ક્યાંય ગયા? અહીંયા બધા રાહ જોઈને ક્યારના બેઠા છે કાજુ ગાઠિયાનું શાક ખાવા માટે.
હાય.
દાબી નાખવું હોય ને, દાબી જ નાખવાનું હોય ને,
યસ યસ. હે, દાબી જ નાખવાનું, મૂકવાનું હોય માંડ માંડ મસ્ત.
બરાબર. અહીંયા ભાઈબંધ જો, અહીંયા તમે જોવો તો સેલ્ફી નથી લેવી, અહીંયા ધ્યાન દે ને તું.
મારો નાઇટ.
આ નાઇટ ડ્રેસ જો, આરો નાઇટ ડ્રેસ પહેરીને જો સેલ્ફી લે જો, ઓલી સ્ટીક તોડ નાખી જાગે જાવ દે. તો મિત્રો, આપણે જોઈ લ્યો તમે કમ્પ્લીટ. તમે વિડીયોને કરી નાખો લાઈક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. આવા નવા મસ્તના નવા નવા ફૂડના વિડીયો આપણી ચેનલમાં એક બે ડે બાય ડે આવ્યા રાખશે. સપોર્ટ કરતા રહેજો, ધૂમ મચાવી નાખો વિડીયો, એટલો લાઈક કરી નાખો, ધૂમ મચી જાય. ચાલો મળીએ પાછા આપણે નવા નવા ફેમિલી રેસિપીના બ્લોગમાં. ત્યાંથી બધાને ટાટા, બાય બાય.